ગુજરાતભરના તાજા અને સચોટ સમાચાર મેળવવા માટે અમારી Rashtriya Samachar ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો. રક્ષાબંધન પર્વને લઈને સુરત શહેરમાં મીઠાઈની દુકાન પર લોકોની ભારે ભીડ જોવા મળી રહી છે. રક્ષાબંધન પર્વ પર રાખડી બાંધીને બહેન ભાઈને મોઢું મીઠું કરાવે છે, ત્યારે આ વખતે મીઠાઈની દુકાન પર અલગ અલગ ફ્લેવરની મીઠાઈ પણ આવી છે. સુરતના ભાગળ ખાતે આવેલ એસ મોતીરામ સ્વીટ એન્ડ સુરતી ખાજાના હિમાંશુભાઈએ જણાવ્યું હતું કે રક્ષાબંધન તહેવારને લઈને અમારે ત્યાં કાજુ ફેન્સીમાં અનેક વેરાયટી છે. સંગમ કતરી છે, જેમાં કેસર, અંજીર અને પિસ્તા આ રીતનું ત્રણ ફ્લેવરનું લેયર રહે છે. આ ઉપરાંત કાજુને લઈને અનેક વેરાયટી અમારે ત્યાં છે. આ વર્ષે કાજુ કતરીના ભાવમાં થોડો વધારો થયો છે. બીજી કોઈ મીઠાઈમાં અમારે ત્યાં વધારો થયો નથી. ગ્રાહકોનો પણ ખૂબ સારો રિસ્પોન્સ જોવા મળી રહ્યો છે.
ચાલો, આપનો પરિચય.
Himanshu Sukhadiya, S Motiram sweet and Surti ખાજામાંથી.
આ વખતે શું નવું બનાવ્યું છે અને ખાસ તહેવારો, ભાઈ બહેનનો રક્ષાબંધન સહિતના અનેક તહેવારો?
રક્ષાબંધન તહેવાર નિમિત્તે આપણે ત્યાં કાજુ ફેન્સીમાં અનેક આઇટમો છે. આપણે સંગમ કતરી છે, એમાં કેસર, અંજીર અને પિસ્તી આ રીતના ત્રણ ફ્લેવરનું લેયર રહે છે. તે આપણી સિગ્નેચર આઇટમ છે. સંગમ કાજુ કતરી કહેવાય છે એને. અને સાથે સાથે કાજુમાં ઘણી વેરાયટી છે આપણે ત્યાં. બ્લેક કરંટ છે, પછી કાજુ ટાકોસ છે, કાજુ કલિંગર છે, કસાટા છે. પછી રેગ્યુલર સ્વીટમાં ઘેબર, સુતરફેણી, મોળા ખાજા, મીઠા ખાજાઓ છે જ આપણે ત્યાં અવેલેબલ.
તમામ વસ્તુમાં જોવા જઈએ તો ખાજા સહિત તમારે ત્યાં ફેમસ હોય છે. ભાવમાં શું કહેશો આ વખતે મીઠાઈ કે ખાજામાં ભાવમાં કોઈ ફરક?
કાજુ કતરીમાં થોડોક નોમિનલ પ્લસ થયા છે. કાજુમાં 40 રૂપિયા જેવો, કાજુ આઇટમમાં 40 રૂપિયા જેવો પ્લસ થયા છે. બીજી કોઈ સ્વીટમાં આપણે પ્લસ કર્યા નથી. કસ્ટમરોનો બી સારો રિસ્પોન્સ છે.
તુલસી શર્મા સાથે Rashtriya Samachar, સુરત.